Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે ચોરી પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. અમારા સાબર આવાઝ ન્યૂઝ ચેનલના રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ વડાલી દ્વારા મળતી માહિતી અનુસાર વઘુ વિગતે જોઈએ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુન્હાનો ભેદ ઉકેલી આરોપીઓને પકડી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી પાંચ લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ રિકવર કરી તેમજ રાજસ્થાનના શિરોહી પોલીસ સ્ટેશનનો ચોરીનો અનડીટેકટ ગુન્હો ડિટેકટ કરતી ખેડબ્રહ્મા પોલીસ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાબરકાંઠા વિજય પટેલ સાહેબનાઓએ મિલકત સંબંધી ગુન્હાઓ શોધી કાઢવા આપેલ સૂચના આધારે સ્મિત ગોહિલ સાહેબ નાયબ પોલીસ અધિક્ષક ઈડર વિભાગ ઈડરનાઓએ સીધા માર્ગદર્શન હેઠળ અમો ડીઆર પઢેરિયા સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન તથા સ્ટાફના માણસો આ દિશામાં અસરકારક પ્રેટોલિગ તેમજ વાહન ચેકિંગની કામગીરીમાં કાર્યરત રહેલ દરમિયાન બે જૂન બે હજાર પચીસના રોજ અમો સ્ટાફના માણસો સાથે પ્રેટોલિગમાં હતા. તે દરમિયાન એએસઆઈ અનિરુદ્ધસિંહ શુભેન્દ્રસિંહને ખાનગી બાતમી દારૂથી બાતમી હકીકત મળેલ કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ગુન્હાના કામે ચોરમાં ગયેલ સોના ચાંદીના દાગીના વેચવા માટે બે ઇસમો કાળા કલરની હીરો સુપર સ્પેલેન્ડરની ઉપર બેસી ખેરોજથી ખેડબ્રહ્મા આવવા માટે નીકળેલ છે. જે બાતમી હકીકત આધારે અમો મટોડા ત્રણ રસ્તા ખાતે જઈ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બાતમી મુજબના નંબરવાળું મોટરસાયકલ આવતા તેને ઊભું રખાયેલ અને સદર મોટરસાયકલના ચાલકનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ દિનેશકુમાર ગિલાલ પ્રજાપતિ જોધપુર રાજસ્થાનનો હોવાનું તથા મોટરસાયકલના પાછળના ભાગે બેઠેલ ઈસમનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ ગોવિંદરામ શ્યામલાલ ભાર્ગવ જોશી જોધપુર રાજસ્થાનનો હોવાનું જણાવેલ. સદરી મોટરસાયકલ પાછળ બેઠેલ ઈસમ પાસે એક કાળા કલરની પ્લાસ્ટિકની થેલી હોય જેમાં જોતા સોના તથા ચાંદીના દાગીના હોય, જેથી બંને ઈસમોને આ સોના ચાંદીના દાગીના બાબતે પૂછતા પોતે ગલ્લાંતલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય. સદર દાગીના ચોરી અગર છળકપટથી મેળવેલાનું જણાઈ આવતા ઊંડાણપૂર્વક પૂછપરછ કરવી જરૂરી હોય તે ઓને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં લાવી વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા પોતે આ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ખેડબ્રહ્મા વાસણા રોડ જલારામ સોસાયટી ખાતે રહેતા સુરેશભાઈ ભોમાજી પ્રજાપતિના ઓના મકાનમાંથી ગઈ વીસ મે બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ચોરી કરેલાનું કબૂલાત કરતા તેમજ રાજસ્થાન શિરોહી પોલીસ સ્ટેશનના ચોરીના ગુન્હાની કબૂલાત કરતા સદરી આરોપીઓને ઉપરોક્ત ગુન્હાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને મુદ્દામાલ તથા રોકડ રકમ મળી કુલ પાંચ લાખ પંચોતેર હજાર કબજે કરી હતી.
પ્રશંસનીય કામગીરી કરનાર અધિકારી અને કર્મચારી ડીઆર પઢેરિયા સાહેબ police inspector Khedbrahma police station, A S I Aniruddhsinh Shubhendrasinh, Dharmendrabhai Natwarbhai, Vikasbhai Hasmukhbhai, Pradipsinh Mahendrasinh, Akshaykumar Popatbhai, Dilipbhai Ranchhodbhai. Reporter Pragyesh Barot, Vadali.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.